પહેલા 5 કલાક સુધી જવાબ લેવામાં આવે, ત્યારબાદ ગૃહ વિભાગ જવાબ માગે તો સ્પષ્ટતાઓ થાય. શું આખી ઘટના બની?
ઘટના એવી છે કે ભાઈ, 25 તારીખના રોજ અમને એક પત્ર મળે છે અને પત્રમાં એવો દાવો કરવામાં આવ્યો હતો કે ahmedabadના ગોમતીપુર વિસ્તારમાં 60 કરતાં વધુ દારૂના અડ્ડા ચાલે છે. આ પત્ર સાચો છે કે ખોટો એ ખરાઈ કરવાનું કામ આપણું નથી, એટલા માટે નથી કારણ કે આપણે જો દારૂના અડ્ડા ઉપર જઈએ તો બીજા બધા પ્રશ્નો પણ ઉદ્ભવે અને આપણા ઈરાદાઓ પણ શંકાના દાયરામાં આવે. એટલે અમે એની સ્ટોરી કરીએ છીએ અને સ્ટોરી કર્યા પછી અમે એ સ્ટોરીમાં જ એવું કહીએ છીએ પહેલાં તો કે અમે આ યાદીની અમે ખરાઈ કરી નથી, અમે દાવો કરતા નથી, આ સાચું છે, ahmedabad પોલીસે તેની તપાસ કરવી જોઈએ. આ સ્ટોરી જેવી રિલીઝ થઈ સાંજે, એની સાથે રાત્રે જ મને ફોન શરૂ થાય છે કે આ સ્ટોરી ડિલીટ કરો, ડિલીટ કરો, સાહેબ નારાજ છે. મેં સાહેબ એટલે કોણ? તો કે પોલીસ કમિશનર નારાજ છે. મેં એવું કીધું ડિલીટ તો નહીં થાય, તમે મને કોઈ કારણ તો આપતા નથી. તો કીધું તો સાહેબ એવું કહે છે તો હવે ગુનો દાખલ થશે. અને પછી બીજે દિવસે મને બપોરે 1 વાગે પોલીસ ઇન્સ્પેક્ટર હાલનો ફોન આવે છે, જ્યારે હું વિધાનસભામાં હતો, કે તમારી સામે ઇન્ક્વાયરી આપવામાં આવી છે, તમારો જવાબ લેવાનો છે. એટલે મેં કીધું હું ahmedabad આવીને તમને કોલ કરું, હું 4 વાગે આવું છું અને 4 વાગ્યાથી લઈ પછી 9 વાગ્યા સુધી મારું નિવેદન નોંધવામાં આવે છે.